Gujarat હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું. ત્યારે ગતરોજથી ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે ડ્રાઈવ સતત બીજા દિવસે પણ ચાલુ રાખવામાં આવી હતી. પોલીસે હેલ્મેટ નહીં પહેરનાર વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ગતરોજ સવારથી જ સાંજ સુધીમાં ભરૂચ, અંકલેશ્વર અને સમગ્ર જિલ્લામાં હેલ્મેટ નહીં પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્તાવન લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. એકત્રીસ પોલીસ મથકની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. એકાણું વાહન ચાલકોને રૂપિયા પિસ્તાલીસ હજાર પાંચસોના ઈ મેમો પણ આપવામાં આવ્યો. પોલીસ સ્ટેશન પ્રમાણે નજર કરીએ તો ભરૂચ એ ડિવિઝન સત્યાવીસ કેસ, બી ડિવિઝન છવ્વીસ કેસ, સી ડિવિઝન એકાવન કેસ તેમજ તાલુકા પોલીસ મથકમાં ચાર કેસ નોંધાયા હતા. આ તરફ અંકલેશ્વર એ ડિવિઝનમાં ત્રેવીસ કેસ, બી ડિવિઝનમાં સૌથી વધુ બસો ત્રણ કેસ, અંકલેશ્વર તાલુકામાં પાંચ કેસ, અંકલેશ્વર જીઆઈડીસીમાં એકાણું કેસ, જ્યારે પાનોલી પોલીસ મથકમાં દસ કેસ નોંધાયા હતા. પોલીસની હેલ્મેટ ડ્રાઈવના કારણે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે પોલીસે તમામ ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ ફરજિયાત પહેરવા અનુરોધ કર્યો છે.
તમામ નગરજનોને અને લોકોને પોલીસ દ્વારા અપીલ છે કે હેલ્મેટનું પાલન કરવું, હેલ્મેટ પહેરવાનું નિયમનું પાલન કરવું તથા આપણા જે જીવ છે તેને અને એક્સિડન્ટમાં છે એમાં નુકસાન ન થાય શરીરને, તેને બચાવવા માટે પોલીસને આ ડ્રાઈવમાં સહયોગ આપવો. અન્યથા પોલીસ દ્વારા અત્યારે ખૂબ જ સઘન ડ્રાઈવ ચાલી રહી છે અને પાંચસો રૂપિયા સુધીનો દંડ પણ એમાં થઈ શકતો હોય છે.